નમસ્કાર, ગુજરાત રાજ્યના આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા બહેનો, સ્વાગત છે આપ. તો આંગણવાડીમાં વધારો જાહેર થયો છે, તો કઈ રકમમાં વધારો જાહેર થયો છે તેની આજના વિડીયોમાં આપણે આગળ વિગતવાર વાત કરવાના છીએ. તો સરકારે આંગણવાડીમાં ફરજ બજાવતા બહેનો માટે વધારો જાહેર કરતો પરિપત્ર છે તે બહાર પાડ્યો છે. તો બહેનો, વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો, માહિતી તમારા માટે ખૂબ જ ફાયદાકારક અને ખૂબ જ જાણવા જેવી છે. તો વાત કરીએ તો ગુજરાતના 53,000 આંગણવાડી કેન્દ્રોમાં લગભગ 1.6 લાખ એટલે કે 1,60,000 જેવા આંગણવાડીમાં જે કાર્યકર બહેનો અને તેડાગર બહેનો ફરજ બજાવે છે, તો તેને એક આ જે રકમમાં છે તે ખાસ પ્રકારનો વધારો કરવામાં આવ્યો છે. તો બહેનો, ખાસ કરીને તમને જે અગાઉ આ ભથ્થું મળતું હતું તેમાં હવે વધારો કરવામાં આવ્યો છે. તો કઈ રકમમાં વધારો કરવામાં આવ્યો છે તેની વિગતવાર વાત કરવાના છીએ. તે પહેલાં હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ગત 16 સપ્ટેમ્બર એટલે કે આજથી 5 દિવસ પહેલાં સરકારે આ બાબતનો એક સત્તાવાર પરિપત્ર છે તે બહાર પાડ્યો છે. તો આજ 5 દિવસ પછી હું તમને સરળ ભાષામાં વિડીયો બનાવીને તમને માહિતગાર કરું છું. જો તમને ખ્યાલ ન હોય તો વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં બહેનો વાત કરીએ તો ગત 20 ઓગસ્ટ એટલે કે 20/8ના રોજ ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોના જે પગાર વધારા માટે એક આદેશ જારી કર્યો હતો. તો મહિલા અને બાળ વિકાસના જે વિભાગ છે તો તેણે તે રકમમાં તો હજી સુધી વધારો જાહેર નથી કર્યો, પણ જે આ એક રકમ છે તેમાં ચોક્કસ પ્રમાણે વધારો જાહેર કરતો એક પરિપત્ર બહાર પાડ્યો છે. તો ચાલો વધારે મોડું ના કરતા તે પરિપત્ર વિશે વાત કરીએ. તો બેનો, પરિપત્રની વાત કરીએ તો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને આપવામાં આવતી બ્લાઉઝ સિલાઈની રકમમાં સુધારો કરવા બાબત. તો ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા બાળ અને મહિલા વિકાસ જે વિભાગ છે તેના દ્વારા પરિપત્ર છે તે જાહેર કરવામાં આવ્યો છે ગાંધીનગર સચિવાલયમાંથી. તો આ માટે મહિલા અને બાળ વિકાસ નિગમનો જે તારીખ 12/1/2009નો ઠરાવ તેમજ મહિલા અને બાળ વિકાસ વિભાગના તારીખ 18/10/2024નો ઠરાવ તેમજ કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરીઓનો જે પરિપત્ર છે તે 19/6/2025નો ઠરાવ, આ બધા ઠરાવને વાંચ્યા પછી સરકારે આ નિર્ણય છે તે લીધો છે. તો ખાસ કરીને ઉક્ત સંદર્ભિત ઠરાવ 1થી આઈસીડીએસ અંતર્ગત જે કાર્યરત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને આપવામાં આવતી બ્લાઉઝ સિલાઈનો દર રૂપિયા 35 નિયત કરેલો હતો. તો વંચાણે લીધેલ ક્રમાંક 2થી બ્લાઉઝ સિલાઈના દરમાં વધારો કરીને રૂપિયા 75 મંજૂર કરવામાં આવેલ છે.
તો ઉક્ત સંદર્ભિત પરિપત્ર 3થી કમિશનર અને મહિલા બાળ વિકાસ નિગમની કચેરીનો આઈસીડીએસ યોજના અંતર્ગત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને આપવામાં આવતી પ્રતિ બ્લાઉઝ સિલાઈ પેટે રૂપિયા 150 કરવા દરખાસ્ત કરેલ હતી, જેથી આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને આપવામાં આવતી બ્લાઉઝ સિલાઈની રકમમાં સુધારો કરવાની બાબત સરકારશ્રીના વિચારણા હેઠળ હતી. તો બહેનો, વાત કરી તેમ સૌથી પહેલાં જે 35 રૂપિયા બ્લાઉઝની સિલાઈ આપવામાં આવતી હતી, ત્યારબાદ તેમાં સુધારો કરીને 75 રૂપિયા મંજૂર કરવામાં આવી અને હાલમાં 16 જે સપ્ટેમ્બર છે ત્યારે જે ઠરાવ બહાર પાડ્યો હતો ત્યારબાદ બ્લાઉઝની સિલાઈ છે તે 150 રૂપિયા જે છે તે બ્લાઉઝ દીઠ કરેલી છે. તો આ બાબતે જે ઠરાવ પસાર કર્યો છે તેની વાત કરીએ તો આથી પુખ્ત વિચારણા અંતે આઈસીડીએસ યોજના અંતર્ગત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને જે સિલાઈ આપવામાં આવતી હોય તે સિલાઈની રકમ પ્રતિ બ્લાઉઝ રૂપિયા 150 નિયત કરવામાં આવી છે. તો આ હુકમ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ પર નાણાં વિભાગના તારીખ 20/8/2025ની નોંધથી મળેલ મંજૂરી અન્વયે પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. તો ખાસ કરીને ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી અને તેના નામે, એટલે કે એપી પરમાર, વાત કરીએ તો એપી પરમાર છે તે સેક્શન અધિકારી છે મહિલા અને બાળ વિકાસ નિગમના. તો ખાસ કરીને આજે બ્લાઉઝ સિલાઈ છે તેમાં સરકારે વધારો કર્યો છે, એટલે કે મહિલા અને બાળ વિકાસ જે નિગમ છે, ગુજરાત સરકાર હેઠળ જે નિગમ કામ કરે છે, તો ખાસ કરીને તે બાબતનો આજનો પરિપત્ર છે તેની વાત આપણે કરીએ આજના વિડીયોમાં. તો હજી સુધી ઓલો જે મેન વધારો છે લઘુત્તમ વેતનમાં તેમાં હજી સુધારો થયો નથી, પરંતુ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા 16 સપ્ટેમ્બરના રોજ આ એક જે વધારો છે તે મંજૂર કરવામાં આવ્યો છે અને તેનો લેખિત પરિપત્ર પણ સરકારે બહાર પાડ્યો છે. તો ખાસ કરીને વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.